સહકારી મંડળીના પ્રમુખ. આજ રોજ અમારી મંડળીની વાર્ષિક સાધારણ સભામાં અમો સહી સભાસદો તથા સખી મંડળી બહેનો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને સામૂહિક રીતે પોસ્ટકાર્ડ લખી અમોને મળેલ લાભો જેવા કે જીએસટીમાં રાહત, સ્વદેશી રોજગાર, મહિલાઓનું સશક્તિકરણ જેવા અનેક જરૂરી ફાયદાઓ અમને મળતા અમારી ખુશી અને અમો અમે પત્ર દ્વારા વ્યક્ત કરીએ છીએ તથા આપનો આભાર માનીએ છીએ. જય સહકાર.
નરેન્દ્રભાઈએ જીએસટી અમને જે લાભો મળતા છે એ લાભોમાં અમે બધા ખુશ છે અને ભવિષ્યમાં પણ આ લાભ અમને મળતા રહેશે. એટલે અમે એમને પત્ર દ્વારા જાણ કરીએ છીએ કે તમારો આભાર અમે પત્ર દ્વારા વ્યક્ત કરીએ છીએ. અમારી મંડળીના બસો અને અમારે દૂધ મંડળીના બસો એકોતેર પત્ર લખેલ છે, એ તમને અમે મોકલીએ છીએ. તેનો તમારો આભાર અમે વ્યક્ત કરીએ છીએ.